રાધે રાધે મિત્રો, જો તમારે પણ ઉમંગ એપ્લિકેશનની મદદથી તમારા બધા જ PFના રૂપિયા ઉપાડવા હોય તો તમારે ઉમંગ એપ્લિકેશન ઓપન કરી અને એમાં epfo કરીને સર્ચ કરી લેવાનું છે. એટલા માટે હવે આપણે epfo કરીને સર્ચ કરી લીધું. એના પછી epfo in departments ઉપર એક વખત ક્લિક કરી લેવાનું છે. એટલે જેવા આપણે ક્લિક કરીએ એના પછી આપણે એમાં રેઇઝ ક્લેમ કરીને ઓપ્શન જોવા મળી જશે, એની ઉપર એક વખત ક્લિક કરી લેવાનું છે. અને પછી તમારે તમારો 12 આંકડાનો UAN number પગારની સ્લીપમાંથી જોઈ અને એન્ટર કરી લેવાનો અને પછી એ સબમિટ કરી લેવાનો છે. એટલા માટે હવે મેં UAN number enter કરી લીધો. એના પછી આપણે જેવો UAN number submit કરીએ એના પછી આપણા મોબાઈલ નંબર ઉપર OTP આવી જશે. એટલે હવે આપણા મોબાઈલ નંબર ઉપર OTP આવી ગયો, એ OTP આપણે એન્ટર કરી અને સબમિટ કરી લઈએ. અને પછી આપણે જે પણ બેંકની KYC PF એકાઉન્ટમાં કરેલી હોય એ બેંકની પાસબુકમાંથી બેંક એકાઉન્ટ નંબર જોઈને રાખવાનો અને એ એન્ટર કરવાનો. એટલા માટે હવે આપણે નીચેની તરફમાં બેંક એકાઉન્ટ નંબર એન્ટર કરી લઈએ. અને જો તમને ખબર ના હોય કે તમે કઈ બેંકની KYC કરેલી છે તો તમારે નીચેની તરફમાં આવી જવાનું. નીચેની તરફમાં તમને બેંકનું નામ પણ જોવા મળી જશે. એટલા માટે હવે મેં બેંક એકાઉન્ટ નંબર એન્ટર કરી લીધો. એના પછી નેક્સ્ટ ઉપર ક્લિક કરી લેવાનું છે. એટલે જેવા નેક્સ્ટ ઉપર ક્લિક કરીએ એના પછી નીચેની તરફમાં આવી જવાનું. એટલે ત્યાં તમે જે પણ નોકરી જોઈન કરી હોય અને એક્ઝિટ કરી હોય એ ડેટ જોવા મળી જશે. એના પછી નીચેની તરફમાં નેક્સ્ટ ઉપર ક્લિક કરી લેવાનું. એટલે હવે તમારે તમારું એડ્રેસ, એમાં સૌથી પહેલાં તો લોકાલિટી એન્ટર કરી અને સ્ટ્રીટ એન્ટર કરવાની અને પછી સ્ટેટ એટલે કે જે પણ તમારું રાજ્ય હોય એ સિલેક્ટ કરી લેવાનું. અને પછી તમારે ડિસ્ટ્રિક્ટ એટલે કે જિલ્લો એન્ટર કરી અને પછી નીચેની તરફમાં સિટી અને 6 ડિજિટ પિનકોડ એન્ટર કરી અને નેક્સ્ટ ઉપર ક્લિક કરી લેવાનું. અને પછી તમારે ફોર્મ ટાઈપમાં ફોર્મ 19 સિલેક્ટ કરી લેવાનું. અને પછી જેવા ફોર્મ 19 સિલેક્ટ કરો એના પછી ફોર્મ 15G અથવા તો ફોર્મ 15H એમાંથી જે પણ લાગુ પડતું હોય એ એન્ટર કરવાનું, એટલે કે અપલોડ કરવાનું. અને પછી નીચેની તરફમાં આ બોક્સ ઉપર ક્લિક કરી લેવાનું અને પછી ફરીથી નીચેની તરફમાં આવી જવાનું. એટલે પછી તમારે આ બોક્સ ઉપર એક વખત ક્લિક કરી લેવાનું છે અને પછી નીચેની તરફમાં ગેટ આધાર OTP ઉપર ક્લિક કરી લેવાનું છે. એટલે પછી તમારા મોબાઈલ નંબર ઉપર OTP આવી જશે, એ OTP enter કરી અને સબમિટ કરી લેવાનો. એટલે પછી તમારું ક્લેમ ફોર્મ પોર્ટલ ઉપર સબમિટ થઈ જશે અને પછી થોડાક દિવસની અંદર તમારા બેંક એકાઉન્ટમાં તમારા PFના રૂપિયા જમા થઈ જશે.